નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકમાં છેલ્લા બે દિવસથી સતત વરસી રહેલા વરસાદના કારણે ઘોઘંબા તાલુકામાં આવેલા કરાડ ડેમમાં પાણીની સપાટીમાં વધારો થયો છે. અત્રે જણાવી દઈએ કે કરાડ ડેમ એ ઘોઘંબા તાલુકાનો સૌથી મોટો અને ઘોઘંબા તેમજ કાલોલ તાલુકાના મળીને કુલ પિસ્તાલીસ જેટલા ગામડાઓ માટે ખેતીનું પાણી પૂરું પાડતો સિંચાઈ માટેનો ખૂબ જ મહત્ત્વનો સ્ત્રોત છે. અને આ વર્ષે કરાડ ડેમ ખૂબ જ આખે આખો ખાલી થઈ ગયો હતો, એનું તળિયું દેખાઈ ગયું હતું. પરંતુ છેલ્લા બે દિવસથી સતત વરસી રહેલા વરસાદના કારણે અને ગઈકાલે આ ગત રાત્રિ દરમિયાન પણ આખી રાત્રિ દરમિયાન લગભગ સિત્તેર મિલીમીટર જેટલો વરસાદ થતાં ઘોઘંબા તાલુકાની અંદર ભરપૂર પાણીની માત્રા જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે અને કરાડ ડેમની સપાટીમાં પણ વધારો થયો છે. કરાડ ડેમમાં પાણીની સપાટીની જો વાત કરીએ તો અત્યારે કરાડ ડેમની અંદર ચારસો એકતાલીસ પોઈન્ટ ત્રીસ ફૂટના લેવલે પાણીની સપાટી બતાવી રહી છે અને હર દરેક કલાકે ચૌદસો ને એકોતેર ક્યુસેક પાણીની આવક દર કલાકે કરાડ ડેમની અંદર ઠલવાઈ રહી છે અને ચારસો ને સાહીઠ ફૂટ એ એનું ઉપરનું લેવલ છે કે ઓવરફ્લો સપાટી ચારસો સાહીઠ ફૂટ જ્યારે પાણીમાં ડેમ થાય ત્યારે ડેમ ઓવરફ્લો થાય છે. એટલે હજુ સુધી કોઈ ચિંતાને કારણ નથી, પરંતુ હજી પણ ઘોઘંબામાં ગત આખી રાત્રિ દરમિયાન અને અત્યારે પણ આપણે જ્યારે આ સમાચાર જોઈ રહ્યા છે ત્યારે વરસાદ ભરપૂર માત્રામાં ચાલુ છે અને આ સિઝનમાં પહેલી વખત સારામાં સારો વરસાદ છેલ્લા બે દિવસથી ઘોઘંબામાં વરસી રહ્યો છે, જેના કારણે કરાડ ડેમની અંદર સપાટીમાં ખૂબ જ સારો પાણીમાં વધારો થયો છે અને અત્યારે પણ પાણીનો ફ્લો ઘણો જ સારો આવી રહ્યો છે, જેના કારણે લાગી રહ્યો છે કે જો આવો નવો વરસાદ ચાલુ રહેશે તો કરાડ ડેમ એ પોતાના સંપૂર્ણ સપાટી સુધી ભરાઈ જશે અને ખેડૂતોને સિંચાઈ માટે ઉનાળા દરમિયાન અને શિયાળા દરમિયાન પાણી મળી રહે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Ghoghamba.